લોકસભા ચૂંટણીને લઈને ગઈકાલે ઉમેદવારી ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હતો, ત્યારે અંતિમ દિવસે અમિત શાહે પણ ફોર્મ ભર્યું, સીઆર પાટીલે પણ ફોર્મ ભર્યું છે અને કુલ 658 જેટલા ફોર્મ જે છે તે લોકસભાની ચૂંટણી માટે ગુજરાતની 26 બેઠકો માટે ભરાયા છે. પેટા ચૂંટણી માટે પણ 5 બેઠકો માટે કુલ 58 ફોર્મ ભરાયા. લોકસભા અને પેટા ચૂંટણીના ઉમેદવારોના ફોર્મની હવે ચકાસણી થશે. અધૂરી વિગતો, પાર્ટીના મેન્ડેટ વગરના જે ફોર્મ છે તેને રદ કરવામાં આવશે. ગઈકાલે ઉમેદવારી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો, ત્યારે અમદાવાદ પૂર્વની બેઠક પર 44, અમદાવાદ પશ્ચિમની બેઠક પર 19 ફોર્મ ભરાયા. અમરેલીમાં 21, આણંદમાં 18, બનાસકાંઠામાં 24, બારડોલીમાં 9, ભરૂચમાં 26, ભાવનગરમાં 30 જેટલા ફોર્મ ભરાયા, જ્યારે છોટાઉદેપુરમાં 18, દાહોદમાં 23, ગાંધીનગરમાં 53, જામનગરમાં 32, જ્યારે જૂનાગઢમાં 26 જેટલા ફોર્મ ભરાયા અને કચ્છમાં 16 ફોર્મ ભરાયા છે. તો ગુજરાતની 26 બેઠકો માટે કુલ 658 ફોર્મ ભરાયા છે. હવે આ ફોર્મની ચકાસણી કરવામાં આવશે.